ખેતરો છે પાણીથી તરબોળ, ઊભો પાક નષ્ટ થતા ખેડૂતોમાં છે આક્રોશ. દ્રશ્યો છે અમદાવાદના સાણંદ તાલુકાના નળકાંઠા વિસ્તારના. ફતેવાડી કેનાલમાં નર્મદાનું પાણી છોડાતા ખેતરોમાં પાણી ફરી વળ્યા. રેથલ, કુંડળ, મેલખણા, પાવા સહિત 10 ગામના ખેતરમાં પાણી ઘૂસી જતા ઘઉં, જીરું, રાયડો સહિતના શિયાળુ પાકને પારાવાર નુકસાન થયું છે. ખેડૂતોના મતે પાણીની જ્યારે જરૂરિયાત હોય ત્યારે માંગવા છતાં પાણી છોડાતું નથી અને હવે પાણી છોડાતા વીઘા દીઠ 8થી 10 હજારનું નુકસાન થયું છે. ખેડૂતોની માંગ છે કે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરી પાક નુકસાનીનું વળતર પણ ચૂકવવામાં આવે.
નર્મદા કેનાલનું પાણી આવેલું છે અને આકસ્મિક જ છોડી દીધેલું છે. એનામાં આ પાણી આકસ્મિક આવવાથી 200-300 વીઘા ઘઉં રેથલમાં ફેલ ગયેલા છે, બધા હળી ગયા અને આ મોટું 100% નુકસાન થયું છે. એમાં ખેડૂતનો કોઈ વાંક જ નથી. મોટા અધિકારીઓ આ પાણી છોડ્યું, હવે અધિકારી આના માટે જવાબદાર છે. કોઈ જાણ કરતા નથી. આવું તો લગભગ 4 વર્ષથી જ ચાલે. આ સાંજનું પાણી છોડે, સવારમાં આવીએ ત્યારે ખેતર ફૂલ થઈ ગયેલા હોય, પછી નાખેલો પાક એ હળી જાય પછી.